રામ રામ જય અને બધા મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, આજે આપણે એવા સંતો વિશે વાત કરવાના છે જે તેમના જમાનામાં જે મોટા મોટા કામો કરતા અને તેમનું બહુ મોટા મોટું નામ હતું. તે એમાં ઘણા નામ આવે છે, જ્યારે જલારામ દાદા, ત્યારબાદ આપા ગીગા, શામજી બાપુ કે કહેવાય કે કરશનદાસ બાપુ, બાપા સીતારામ દાદા, ત્યારબાદ બીજા ઇન્દ્રભારતી બાપુ અને જે આપણા કબરાઉ મોગલધામમાં જે બાપુ છે તે પણ જે કબરાઉ મણિધર મોગલ માના જે ભક્ત છે તે બાપુ, ત્યારબાદ બીજા ઘણા કરશનદાસ બાપુ, ત્યારબાદ શામજી બાપુ, વિજય બાપુ, તે ઘણા સંતો છે તેના વિશે આપણે આજે વાત કરવાના છીએ. તો તે પહેલાં એક વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે વાત કરવાના છીએ કે અત્યારે જે ઘણા સંતો જે હયાત છે તે અત્યારે લોકો માટે સારા કામ કરે છે અને લોકોને ન્યાય અપાવે છે. તો જેમાં પહેલા નંબર ઉપર આવે છે જે આપણા ઇન્દ્રભારતી બાપુ. ઇન્દ્રભારતી બાપુ જે જુનાગઢના રહેવાસી છે અને જુનાગઢમાં જે આશ્રમમાં રહે છે તે ઇન્દ્રભારતી બાપુ. ત્યારબાદ તે જે ખોટું કરતા હોય કે ખોટા લોકોનો વિરોધ કરે છે અને તે સાચા લોકોને ન્યાય અપાવે છે. તો જે ઇન્દ્રભારતી બાપુ છે તેમની તેમની સિક્યોરિટી માટે પણ ઘણા લોકો છે. અને બીજું કહેવાય કે જે ઇન્દ્રભારતી બાપુ છે તેમણે તેમની સિક્યોરિટી માટે એક ગન પણ રાખેલી છે જે તે તેની પાસે જ રાખે છે. તો આ હતા ઇન્દ્રભારતી બાપુનો જાણકારી. ત્યારબાદ બીજી વાત કરીએ કે આપણે જે સત્તાધાર, જે ઘણા લોકોને ખબર પડી ગઈ છે, જે સત્તાધાર આવેલું છે ત્યાં સત્તાધારમાં આપા ગીગા અને ત્યારબાદ શામજી બાપુ અને અત્યારે હાલમાં બિરાજમાન છે જે કે વિજય બાપુ અત્યારે હાલમાં ત્યાંની ગાદી ઉપર બિરાજમાન છે. અને જેમાં કહેવાય કે અત્યારે ત્યાં અન્નક્ષેત્ર બહુ મોટું ચાલી રહ્યું છે, જે પહેલાંથી જ ચાલી રહ્યું છે, જેમાં વિનામૂલ્યે ભોજન આપવામાં આવે છે. તો જો આવી રીતના મોટા મોટી લાઈનોને અન્નક્ષેત્ર આવી રીતના ચાલી રહ્યું છે, તો તે આ સત્તાધાર જેમાં ઘણા સંતો ગાદી ઉપર આવી ગયા, ત્યારબાદ અત્યારે બિરાજમાન છે વિજય બાપુ. તો હવે આગળ વાત કરીએ કે પરબધામમાં કરશનદાસ બાપુ. કરશનદાસ બાપુની વાત કરીએ કે જે પરબધામમાં પણ વિના મૂલ્યે અન્નક્ષેત્ર રખાવે છે. તો અને જે અમરમાં અને સતદેવીદાસ બાપુની સેવા કરીને અત્યારે ચાલી રહ્યા છે. તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રામ રામ.